નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 20 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ આજની આવકની વાત કરીએ મિત્રો, તો ગુણીમાં તો આવક મિત્રો બંધ છે મિત્રો. પાલની આવક રોજ ચાલુ છે મિત્રો. પાલ આવવા દે છે અંદર, લૂચ પાલ હોય તો પાલ આવી જાય અંદર અને પાલની હરાજી પણ લેવામાં આવે છે મિત્રો. અને મિત્રો, હરાજીનું કામકાજ જો તમે ચાલુ થઈ ગયું તો હરાજીમાં જઈએ, જાણી લે કેવા રહે છે આજના મગફળીના બજાર ભાવ. આ મિત્રો, મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
1000, 5, 10, 15, 20, 25, 30, 35,
1031 રૂપિયાનો ભાવ છે. 1031નો ભાવ છે. તમે જોશો આ માલને 1031માં વેચાણું છે.
1000, 1000 રૂપિયા, 1 રૂપિયા, 50, 50 રૂપિયા, 50, 1050, 1050 લીટર પર.
1050 રૂપિયાનો ભાવ થયો છે. 1050 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો માલ 1050માં વેચાણી છે મિત્રો. માલ તમે જોઈ શકો છો.
800 કાલ બધી ખબર પડી જાય.
950 રૂપિયાનો ભાવ થયો. બીટી 32 છે, 950. વજનમાં હરવી છે, 950નો ભાવ થયો.
950, 950 લઈ પડ્યો. 950.
950 રૂપિયાનો ભાવ થયો. 37 નંબર મગફળી છે, 950માં વેચાણી. 906 રૂપિયાનો ભાવ થયો છે. 906 રૂપિયામાં વેચાણી છે. 39 નંબર મગફળી છે, 906માં વેચાણું છે. 39 નંબર મગફળી.
90 ને 900 મળી.
કેટલા સાહેબ?
90 900. 900, 10, 15, 20, 25, 50, 50, 55, 60, 60, 9 કેટલી જોઈ લ્યો.
961 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 961 રૂપિયાનો ભાવ થયો છે.
ચૌદ ભારત 900, 5, 10, 15, 20, 25, 30, 35. હવે તો બિલ્ડિંગ કહી દો.
931 રૂપિયાનો ભાવ છે આ માલનો, 931.